તો કેમ છો વાલા ખેડૂત મિત્રો, બધા મજામાં છો? તો આજે એક નવો ટોપિક છે, તમે જોઈ શકો છો ખાતર. ખાતર નાખવું પડશે હવે, કેમ કે ડુંગળી બધાને કરવી છે, પણ કયું ખાતર નાખવું હજી કાંઈ વિચારના આવતી નથી. આપણી પાસે બે વસ્તુ ફર્સ્ટ ક્લાસ છે, વિડીયોમાં પણ આગળ એની વિશે માહિતી આપશું. વિડીયો છેલ્લે અંત સુધી જોઈશો તો માહિતી મળશે. પછી ઘણી વખત કેવું થાય, અમુક ખેડૂતનો ફોન આવે, રાજુભાઈ તમે છેલ્લે ઓલું સમજાવ્યું સમજાણું નહીં. આપણે વિડીયો પહેલે છે ઠેઠ સુધી ન જોઈએ એટલે ન સમજાય, કેમ કે અહીંયા મહેનત કરીને બધું વસ્તુ ભેગી કરેલી હોય, પણ આપણે અહીંયા બધું મારે સમજાવો, અહીંયા તમે સમજી લો ને, જે અહીંયા સમજાવવાનું એ જ હોય. સાતથી આઠ મિનિટ હું બગાડું છું એનું કારણ શું હોય, અહીંયા તમને સમજાય, તમારે ફોન કરવાનું મન ન થાય. તમને ખાલી ફોન કરવામાં એમ થાય કે રાજુભાઈ ઓલી ઠેલી મારે લેવી છે, ક્યાં મળશે, તમારે ખાલી એટલું જ મનમાં હોવું જોઈએ. અહીંયા હું એટલી રીતે બધું ડિટેલ વાંચો છું તો અમુક ખેડૂતો મિત્રો ફોન કરે છે, દસ દસ મિનિટ સુધી પૂછે તો એ સમજાતું નથી. તો એની માટે તો વિડીયો બનાવીએ, એટલે ન સમજાય વાંધો નહીં, પણ આવું તમને અહીંયા સમજાવવા માગું એ શું, અહીંયા હું ટાઈમ એની માટે બગાડું છું કે તમને જોવો કે રોજની પાસે એક એકને સાથે ફોન હું આખો દિવસ વાત કરું, રોજ મારે અહીંયા દુકાને કસ્ટમરને બધું આવતું હોય, આ મારે કહેવાની જરૂર નહોતી, પણ મારે આજે એવું બન્યું છે ઘણી વખત ખેડૂતને સમજાવતા હોય તો કોકના ફોન આવે. હવે અહીંયા આ ખેડૂતને ફોનમાં સમજાવતો હોય એને સમજાય નહીં કે રાજુભાઈ તમે વાત નથી કરતા. મારે બધારે વાત કરવી જ હોય, પણ મારે હું દુકાનની બેઠો છું તો અહીં જે ખેડૂત રૂબરૂ આગેથી આવ્યો હોય એને કંઈક મારે સમજાવવું તો પડે, એ ખોટી વાત છે. હવે તમે વિડીયો જોઈને કોક તમે જ આવ્યો હોય તો દાખલા તરીકે મારે એ આવ્યો હોય આગેથી, તો મારે એને વહેલા છૂટા કરે, એને મારે આખો દિવસ બેહાડી તો નહીં રખાય. એ વાત એક સમજ્યા જેવી છે. એટલે ફોન કરો તો થોડુંક તમારે જે કામ હોય એવા પ્રશ્નોના સવાલ કરજો, નો એવા ખોટા નહીં કરતો. તમે જ્યાંથી દવા લે, આજે મારે કેવો પ્રશ્ન બન્યો, એક ભાઈ છે રે બે ત્રણ જે ફોન કરે, કઈ દવા નાખવી, હું નાખવી, દવા લઈને ત્યાં આવે ને મને ફોન કરે કે આનું હું માપ. તો તમે જ્યાંથી દવા લઈને આવો છો ત્યાં એનું પૂછી લો, કેમ કે તમે દવા જ્યાંથી લઈને આવ્યા છે ત્યાંથી તમે એને પૂછશો તો તમને, હું અહીંથી તમને સમજાય, તમે બોટલનું નામ હરખું નહીં બોલો તો ભૂલ તમારે પડશે. તમે જે જગ્યાએ છો તમે મારી પાસે આવો, જ્યાં ખેડૂત દવા લેવા છે પૂરેપૂરું સરખી માહિતી આપું છું કે આને છે આ રીતે વપરાય, આ છે એટલા દિવસે નખાય, આ એક એક્ઝામ્પલ આપું છું. તો ખાસ કરીને તો આપણી પાસે ડુંગળીની એક વેરાયટી છે લાલ બાદશાહ એક અને એક સુપર સમ્રાટ. આપણે ડુંગળીના પાયન ખાતર વિશે પણ બે વેરાયટી સારી છે. જો તમે વધારે ડુંગળી બનાવતા હો તો આ બંને વેરાયટી તમારે અહીંયા મળતી હોય, ઠીક છે, નકર આપણી પાસે અવેલેબલ છે. રેડી? હા, આ એ બહુ મસ્ત વેરાયટી છે. તમે બે બે દિવસના વિડીયોમાં પહેલાં જોઈ છે, આ બંનેની મેં આપણે જાહેરાત કરી હતી. આ એક સારી વેરાયટી નીકળી છે. મોબાઈલમાં કેમ નવા નવો ફોન લઈ તો નવા નવા અપડેટ આવે, એમ વરસાદ સહન કરી કેવી વેરાયટી છે. બાકી એ પુષ્કળ વરસાદ પડશે તો એક કે વેરાયટી હશે. કોઈ તમને એમ કહેતું સો ટકા ગેરંટી, એવી કોઈ ગેરંટી આવતી નથી, એ વાતાવરણ પર આધારિત છે. આ સમજાણું? હવે એક બીજો મુદ્દો છે, આ મુદ્દો મારે લેવો નહોતો, પણ આ મુદ્દો લઈ લેવો બહુ જરૂરી છે.
ડુંગળીનું વાવેતર કરો છો, હવે તમે કરો છો, હું વાવવાની છે આજ, લેવા જઈશ કાલ. તમને ખબર છે કે આપણે પાંચ વીઘાની ડુંગળી કરવાની છે. આવું આપણે આમાંથી હોય પાંચ ખેડૂત કદાચ આ જે હું કહું છું ને કરતા હશે. આ ડુંગળીનું બિયારણ લીધું, આપણે વીસ દિવસ પહેલાં અગાઉ ખરીદી કરી લેવાની ડુંગળીની. પછી આમાંથી તમે દસ પેકેટ લાવ્યા હોય તો તમારે ઘરની આગળ આમાંથી દસ કે પંદર બીબડા નાખી દેવાના એક જગ્યાએ. પછી જોવાનું કેટલા બીબડા ઉગ્યા છે. રેડી ઉગાવો રેડી છે તો આ કંપનીનું બિયારણ સારું છે. આવો ખતરો આપણે કરો. અને આપણે શું કરીએ છીએ, સીધા લાવીએ નાખી દઈએ અને પછી આપણે ફરિયાદો આવે કે ઉગ્યું નથી. પણ પહેલે આપણે ઘેરેથી ત્યાંનું ટેસ્ટિંગ કરી લઈએ, પછી ન ઉગ્યું તો તમે નજીકમાંથી લાવી અને કહેવાનું કે મેં આ રીતે આ ટ્રાયલ લીધી હતી તો આ રીતે જર્મિનેશન ના હોય તો હું શું કરું, તો એ તમને જેનો રસ્તો છે એ કરી દેશે. પણ તમે ખેતરમાં નાખ્યા પછી કરો એની કરતાં પહેલેથી એવું ટ્રાયલ લઈ ગયો તો કાલ સવારે તમારે પંદર દિવસ ન બગડે, તમારો જે આગળ મોલ કરવાનો છે. આવું બધું રોજ શીખવા મળશે. જે અનુભવ હશે, ચેનલને સબસ્ક્રાઈબ કરેલું તો આવું રોજ શીખવા, આવું તમને કોઈ શીખવાડ્યું હશે નહીં, આવી માહિતી કોઈ તમને આપી નથી. અહીંયા એવું રોજ શીખવા મળે છે. તો આજ આપણે પાયાના ખાતર ડુંગળી જેને કરવાનું છે કરી નાખી હોય તોય વાપરી શકાય અને ડુંગળી મોટી થઈ ગઈ હોય તોય વાપરી શકાય. એવી રીતે જ માહિતી દેવાની છે આગળ વિડીયોમાં. રેડી, પાયામાંય નાખી શકાય, જ્યાં ડોલ પડી છે પાયામાંય નાખી શકો, વીસ પચીસ જમણ થઈ જાય પછી નાખી શકો. અને છે લીંબોળીનો ખોળ આપણે વાપરવો નથી હજી, ફોન કરીએ છીએ પણ વાપરવાનું મન નથી થતું આપણને. જો આ રીતનું આવે છે, જોઈ લો, પાયામાં હાલે છે. કાલનું એક ઉદાહરણ લઈ લો, એક ખેડૂત છે એને મગફળીમાં વાપરો હતો, પાયામાં ડીએપી ખાતર નહોતું મળતું. આપણે નથી કહેતા ભાઈ ડીએપી ન નાખો એમ, પણ મળતું હોય તો નાખવાનું, ન મળતું હોય એની જગ્યાએ પાયામાં ઉપયોગ કરી શકો. હજી ઘણાને ડુંગળી વાવવાની બાકી છે. આનાથી શું ફાયદો થાય? જમીન સુધરે. જમીન તો સુધારવી પડશે, કેમ કે અત્યારે કઠણ પાણા જેવી થઈ ગઈ છે, ઘણાને ઘણા ઘણા તત્વ ઘટે છે. રેડી, તો ઘણા ઘણા તત્વો ઘટતા હોય એવું જ આપણી પાસે ડોલ આવી છે, આ એ પાયામાં હાલે. એ કઈ રીતનું ખાતર આવે? જે અમુક ખાતર છે અત્યારે નથી મળતા આપણે માર્કેટમાં જી. તો જો આ રીતની ગોળી વાળું આવે છે, આ જે ડોલ છે આ એનું ખાતર છે, આ રીતનું આવે છે, તમે જોઈ શકો છો. આ પાયામાં વાપરી શકો છો, પાયામાં ન વાપર્યું તો કાંઈ વાંધો નહીં. તમારે વીસ પચીસ જમણનું થઈ ગયું હોય તો ઉપરથી ઉડાડી શકો છો. બંને રીતે હાલે છે. બે વસ્તુ મેં તમને બતાવી છે, પણ લીંબોળીનો ખોળનો પાયામાં અવશ્ય ઉપયોગ કરજો, જેથી તમને બહુ ફાયદો થાય. જમીનજન્ય રોગથી બચાવે છે, પ્લસ જમીન સુધરે. કદાચ જમીનમાં એક થેલી બદલે બે થેલી અપાઈ ગઈ હોય તો લીંબોળી ખોળ નડતો નથી, એ આપણને ખબર હોય છે. અમુક ખાતર આપણે હેવી આપીએ તો છોડને નડે, તંદુ એનું મતલબમાં હોય અવસ્થા પ્રમાણે ન આપીએ, વધી જાય ડોઝ તો નડવાનો તો છે જ તે ને. અને આપણે કરીએ છીએ એવું, જેવી આવે એક ડોલની આપણે જે ભલામણ કરીએ લીંબોળી ખોળની, એ આપણે વાપરતા નથી, નથી જરૂર. બબે ડોલ કે બબે ડોલ હું બબે થેલી ઉડાડીએ છીએ, પણ જરૂરી તત્વો હોય. હવે આમાં ડોલમાં કઈ કઈ તત્વો આવે છે એની વિશે થોડીક માહિતી લઈ લઈ. તો અહીં તમે જોઈ શકો છો, humic, amino, seaweed, fulvic, mycorrhiza, trichoderma, અને જે મૂળનો વિકાસ કરે છે ટાઇકોડરમાં, પછી ફૂગ માટે પણ કામ કરે છે પાયામાં. આ બે વસ્તુ તમે ભેગું કરીને નાખી ગયો એટલે તમારે બીજા કોઈ ખાતરની જરૂર પાયામાં નથી. લીંબોળીનો ખોળ, લીંબોળી ખોળની થેલી કઈ રીતની આવે એ પણ હું તમને બતાવી દઉં. આ છે આપણે લીંબોળી ખોળની થેલી. આ કેટલા વીઘામાં થાય? આ બંને મિક્સ કરીને કરો ને, આ ડોલ છે એનું અઢી વીઘાનું માપ છે, આનું અઢી વીઘાનું માપ છે. આ બંને વસ્તુ તમે પાયામાં નાખી ગયો. આ પાયાના ખાતર વિશેની વાત કરું છું, ડુંગળીમાં પાયામાં હું નાખું એ તમને નો ઓપ્શનમાં મળતા હોય, એ મળતા હોય તો બેસ્ટ છે, પણ કંઈક તમારે નવીન કરવું છે તો કે મિત્રો આગળ મેં જે તમને બંને ખાતર બતાવ્યા છે, પાયામાં તમે આ રીતે કરો, તમે જે વિસર્યું હોય એ ખાતર નાખો અઢી વીઘામાં, અઢી વીઘામાં મેં કીધું એ રીતનું કરો, તમને જરૂરથી ફાયદો થશે, થશે ને થશે. તમને કંઈક બે પૈસા વધે એવી આપણી લાગણી છે. એવું નથી કે ભાઈ હાલો અહીંયા રોજ બતાવી દો, મને એમાં લાખો કરોડો રૂપિયા કમાઈ લો, પણ તમે કંઈક અલગ પદ્ધતિથી, કેમ કે અત્યારે મોબાઈલમાં કે નવા નવા સોફ્ટવેર આવે છે, જૂનો મોબાઈલ અત્યારે આપણે વાપરવો ગમતો નથી, તો અત્યારની અપડેટ વર્ઝનની ખેતી પ્રમાણે કંઈક અલગ અલગ નવું કરશો તો તમને રોજ સફળતા મળશે. પછી જૂના પદ્ધતિ પ્રમાણે પાયાનું બેસ્ટ ખાતર તો દેશી આપણે જે છાણિયું ખાતર આવે છે એ છે, એ ઉડાડો તો બેસ્ટ છે. એમાંય ગાયનું છાણ આવે તો સૌથી બેસ્ટ છે, એ નાખો, સાથે આવો લીમડીનો ખોળ નાખો, એડીનો મિક્સ આવતો તો એ પણ નાખો, તો એ પણ તમને ફાયદો કરશે. કેમ કે આવું નાખશો તો તમને રોજ કંઈક ને નવું નવું સારું થશે, એટલે તમને એમ થશે કે રાજુભાઈનો વિડીયો રોજ જોવો પડશે. એ પાછી ચેનલ સબસ્ક્રાઈબ કરે તો વિડીયો જોવા મળે, કે ખોટું કીધું. હવે વિડીયોમાં આપણે આ છેલ્લો ટોપિક નહોતો લ્યો પણ લઈ લઈએ. અત્યારે ઘણા લોકોએ કપાસ બનાવ્યો છે સાથે, કેમ કે ડુંગળી હોય, કપાસ, મગફળી બધા વિડીયો સાથે જોતા હોય. તો આ જે તમને ખાતર બતાવું છું મેગ્નેશિયમ છે, દાણાદાર છે, જોઈ શકો છો આપણી પાસે. આની પચીસ કિલોની બેગ આવે છે. અત્યારે જે લોકોએ કપાસ ને મગફળી બનાવી છે, ત્રીસ દિવસ પછી જે તમે ખાતર દેતા હોય એની સાથે આપો. આ પચીસ કિલોની બેગ આવી પાંચ વીઘામાં થાય, એટલા પાંચ વીઘામાં વીઘે પાંચ કિલો નાખવાનું આવશે. તમે ડુંગળી બનાવો એમાં મહિના આજુબાજુ થાય, એમાંય પણ આ તમે ખાતરનો ઉપયોગ કરી શકો છો. આની થેલી છે એ આપણી પાસે હાજરમાં નથી, આવશે ત્યારે તમને હું ફરીથી જે નેક્સ્ટ વિડીયો બનાવીશ ત્યારે બતાવી દઈશ. આ છે મેગ્નેશિયમ જે ખાતર આવે છે, જે બહુ સારામાં સારી વસ્તુ છે. વીઘે પાંચ કિલો, જે આપણે જરૂર નથી પચાસ કિલો વીઘે ઉડાડવાની, એની જગ્યાએ પાંચ જ કિલો વાપરવાની. અને કદાચ આપણે એક્ઝામ્પલ લઈ લઈએ, સાતસો રૂપિયાની થેલી આવતી પાંચ વીઘે થાય તો તમે ગણતરી કરો તમારે વીઘે કેટલો પીડ્યો, અઢીસો આજુબાજુ પડશે કે? આ એક્ઝામ્પલ આપું છું ખાલી, આપણે ગુણાકાર કરવા જતા નથી અત્યારે. અંદાજે લગભગ મારા અંદાજે તમારે છે ને વીઘો લગભગ છ દુ આઠ એટલે બસોની અંદર લગભગ તમારે વીઘો પડશે. અને જમીન સુધરશે થોડુંક, કેમ કે એવા ખાતર પણ વાપરવો પડે જે જરૂર નથી આપણે, એવા વાપરી છે વીઘે વીઘે ઠેલી ઉડાડી છે. તો આવા ખાતર વાપરો જે તમે મોરેશિયું નાખતો એને ભેગું પણ આ જે મેગ્નેશિયમ આવે એનો ઉપયોગ કરો, તમને ફાયદો થશે. લીંબોળીનો ખોળ જરૂરથી વાપરજો. અને આજે અમે આ એન કરીને જે ખાતર છે આપણે એન ફાઇવ, આનો પણ જરૂરથી ઉપયોગ કરજો. પાયામાં, ડુંગળીમાં જરૂરથી ઉપયોગ કરજો, એટલે તમને જરૂરથી ફાયદો થશે. નો સમજણ હોય, નીચે મોબાઈલ નંબર આવે છે, ફોન કરી શકો છો. આપણે એગ્રોનું નામ શું છે? જય કિસાન એગ્રો. જે આપણે પાલિતાણા ચોકડી આવી છે તળાજા માર્કેટ યાર્ડની સામે આપણો એગ્રો છે. ઓકે, તો અહીંયા વીડિયો પૂર્ણ કરીશું. કાલે મળીશું નેક્સ્ટ માહિતી સાથે.